વડોદરાના માંજલપુરમાં આવેલી ગુજરાત હાઉસિંગ બોર્ડની ત્રણ વસાહતના 1200 પરિવારોને મકાનો ખાલી કરવા નોટિસ. માંજલપુર વિસ્તારમાં આવેલી હાઉસિંગ બોર્ડની ત્રણ વસાહતના 1200 મકાનોની હાલત જર્જરિત થઈ ગયા હોવાથી ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા તેનો સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનો સર્વે કરાતા મકાનો જર્જરિત થઈ ગયા હોવાનો રિપોર્ટ આવતા ગુજરાત હાઉસિંગ બોર્ડે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને જાણ કરતા દક્ષિણ ઝોનના કાર્યપાલક ઇજનેર અનુપ પ્રજાપતિએ 1200 મકાનોને મકાનો ખાલી કરવા નોટિસ આપતા ગરીબ મધ્યમ વર્ગના લોકો વિસામણમાં મુકાઈ ગયા છે. ગુજરાતમાં હાલમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ કે કોર્પોરેશન હોય કે પછી વુડા હોય, તેઓ દ્વારા વસાહતો અને ઝુંપડપટ્ટી તોડી પાડી લોક ભાગીદારીમાં નવેસરથી પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો બનાવવાની યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. જેના કારણે અર્ધ સરકારી કે સરકારી સંસ્થાઓ પોતાની માલિકીના મકાનો કે તેમની જમીન પર આવેલી ઝુંપડપટ્ટી તોડીને પ્રધાનમંત્રી આવાસ યોજના બાંધવાનું આયોજન કરે છે, જેમાં ત્યાં રહેતા લોકોને વિનામૂલ્યે મકાનોની ફાળવણી કરવામાં આવતી હોય છે. જ્યારે બાકીની ખુલ્લી થયેલી જમીનનો લાભ બિલ્ડરોને મળતો હોય છે. જેને ધ્યાનમાં રાખી રહેનારા લોકોને નોટિસ આપી મકાનો કે ઝૂંપડા ખાલી કરવામાં આવતા હોય છે. દરમિયાનમાં જાણવા મળતી માહિતી પ્રમાણે માંજલપુર વિસ્તારમાં 35થી 40 વર્ષ પૂર્વે ગુજરાત હાઉસિંગ બોર્ડે માંજલપુર વિસ્તારમાં બાંધેલી મારુતિ ધામ, નિર્માણ પાર્ક અને પાર્થભૂમિ નામની ત્રણ વસાહતો ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા સ્ટ્રક્ચર રિપોર્ટ કરાવવામાં આવ્યો હતો, જેમાં આ મકાનો જર્જરિત થઈ ગયા હોવાનું જણાવ્યું હતું. જે આધારે તાજેતરમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા ત્યાંના રહીશોને નોટિસ આપી હતી અને મકાનો જર્જરિત થઈ ગયા હોવાના રિપોર્ટ અંગે વડોદરા કોર્પોરેશનને પણ જાણ કરી હતી. જે આધારે ગઈકાલે વડોદરા કોર્પોરેશનના દક્ષિણ ઝોનના કાર્યપાલક ઇજનેર અનુપ પ્રજાપતિએ મારુતિધામ, નિર્માણ પાર્ક અને પાર્થભૂમિમાં રહેતા 1200 પરિવારોને નોટિસ આપી મકાનો ખાલી કરવા સૂચના આપી હોવાનું જાણવા મળે છે.
પહેલાં તો કોર્પોરેશન દ્વારા જે નોટિસ આલી છે ખોટી છે અને પહેલાં હાઉસિંગ બોર્ડે જે નોટિસ આલી હતી, હજુ બી કોર્પોરેશનમાં હાઉસિંગ બોર્ડ હજુ બી આલ્યું નથી. તો પહેલાં તો હાઉસિંગ કોર્પોરેશન કોઈ દિવસ નોટિસ નથી મારી શકતી એવી રીતે. અને પહેલી વાત કે રિનોવેશન જોઈ શકો છો, કોઈ બી કાચા મકાન નથી. અને પહેલી વસ્તુ કે તમારે તોડવાના હતા પહેલેથી, તો અમારી પાસે પૈસા કેમ ભરાય? તમે પહેલાં તો અમારી પાસે 4-4 લાખ રૂપિયા પહેલાં ભરાયા, પછી કે હવે દસ્તાવેજ કરો, દસ્તાવેજ પછી કહે છે કે હવે તમારા મકાનો જૂના છે, હવે મકાનોનું એ કરો. હવે રિનોવેશન અમે ઓલરેડી કર્યું છે ને અમારે કોઈને બી ઇન્ટરેસ્ટ નથી. અમારે અમારી માલિકીની જગ્યા કોઈને બી આલવી નથી અને અમે પોતે માલિક છે મકાનોના. પહેલાં જે બાકીની હપ્તા પેનલ્ટી હતી એની સ્કીમો કાઢી, એ સ્કીમોમાં અમે બધા પૈસા ભરી દીધા, ક્લિયર કર્યું અને ક્લિયર કર્યા પછી નોટિસો આલવામાં આવી. એ ખોટી નોટિસો છે, નોટિસ કેવી રીતે આલી શકે આવી રીતે? કોઈ જર્જરી નથી. જે રિનોવેશન છે એ કરે છે પોતપોતાની અને બધા કરી ચૂકેલા છે. 90% તો રિનોવેશન થઈ ગયું, 10% છે તો પોતાની પાસે પૈસા તેમ તેમ કર્યા કરે. અને
મોસ્ટલી રિનોવેશન વાળા જ મકાન છે.
મારું નામ નિપુલ પટેલ છે, 36 નંબર બ્લોકમાં રહું છું. મારું ગામમાં આજે 18 વર્ષથી રહું છું.